નર્મદાના તિલકવાડાનું ભાદરવા ગામ, જ્યાં યોજાઈ ગ્રામસભા, જેમાં ચાર ગામના ગ્રામજનો રહ્યા હાજર. કારણ હતું એરપોર્ટના પ્રોજેક્ટનો વિરોધ. દર વર્ષે સ્ટેચ્યુ ઓફ યુનિટીએ દેશ વિદેશથી લાખો પ્રવાસીઓ આવે છે અને તેમના માટે બસ અને ટ્રેનની સુવિધા તો છે, હવે વિમાન સેવા પણ મળી રહે તે માટે એરપોર્ટ બનાવવાની જાહેરાત કરાઈ છે. તિલકવાડાના ભાદરવા, ફેરકવા, રૂપપુરા અને સુરવા આ ચાર ગામની જમીન પર એરપોર્ટ બનાવવા માટેની જાહેરાત કરાઈ છે, જેનો ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે. ગ્રામજનોનું કહેવું છે કે એરપોર્ટ બનવાથી તેમની જમીન છીનવાઈ જશે અને અંતરિયાળ વિસ્તારમાં ખેતી આધારિત આવક પણ ગુમાવશે.
અમે નાના ખેડૂતો આવેલા છે. અમે કંઈ પંજાબ હરિયાણાવાળા ખેડૂતોના માત્ર ને માત્ર એકર દોઢ એકર જમીનમાં, એક એકર જમીનની અંદર અમારા દસ માણસનું જીવન ગુજરી રહેલું છે. આ જમીનની અંદર દસ માણસોની અંદર જીવે છે એક જ એકર જમીનની અંદર. હવે આ જમીન અમારી એકોર થાય ને વિમાન આવે તો અમારે શું કરવાનું? અમારું પરિવાર આ દસ જણનું જાય કઈ? અમારે તો સાહેબ મળવાનો વખત આવે એટલે અમારે જમીન તો આપવાની જ નથી.